નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ વડોદરા પ્રેરિત રાજુલા તાલુકા પ્રજાપતિ શિક્ષણ સમિતિ આયોજિત આઠમો તેજસ્વી તારલાનો સન્માન સમારંભ રાજુલા શહેરમાં યોજાયો. રાજુલા શહેરમાં વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિની વાડી ખાતે સમસ્ત પ્રજાપતિ સમાજનો તેજસ્વી તારલાઓનો આઠમો સન્માન સમારંભ ભવ્ય રીતે યોજાયો, જેમાં ધોરણ 9થી પોસ્ટ ગ્રેજ્યુએશન સુધી વર્ષ 2024ના વિદ્યાર્થીઓનો આઠમો તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારંભ યોજાયો, જેમાં રસિકભાઈ પ્રજાપતિ, અખિલ ગુજરાત પ્રજાપતિ વડોદરા જિલ્લા પ્રમુખના અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમનો શુભારંભ પ્રાર્થના દ્વારા કરવામાં આવેલો. બાદમાં અધ્યક્ષ અને આમંત્રિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવેલું, તેમજ જ્ઞાતિની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવેલું. અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ, અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ વડોદરા જિલ્લા પ્રમુખ શ્યામભાઈ ભટાણિયા, સંગઠન મંત્રી અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ મગનભાઈ પ્રજાપતિ, મહામંત્રી ગુર્જર પ્રજાપતિ સમાજ વડોદરા પ્રકાશભાઈ ટાંક, ચેરમેન શિક્ષણ સમિતિ જિલ્લા પંચાયત ગીર સોમનાથ લાલજીભાઈ પાંડવ, પ્રમુખ વાટલિયા જ્ઞાતિ રાજુલા રાજુભાઈ લાડવા, પ્રમુખ ગુર્જર કડિયા જ્ઞાતિ રાજુલા રાઘવભાઈ રાઠોડ, અશોકભાઈ પરમાર, જીવનભાઈ વાળા, ભાનુભાઈ પાંડવ, અર્જનભાઈ વાળા, મનીષભાઈ, અશોકભાઈ તેમજ આમંત્રિત તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવેલું. તેમજ આવેલા મહેમાનો તેમજ દાતાઓને કુમકુમ તિલકથી બાળકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વાગત ગીત તૈયાર કરવામાં લીલાવતીબેન ભૂતૈયાએ ખૂબ જ ભારે જહેમત ઉઠાવેલ. તમામ બાળકોને લંચ બોક્સ ગિફ્ટ આપવામાં આવેલ અને લીલાવતીબેનને પણ ગિફ્ટ આપીને સન્માનિત કરવામાં આવેલા. રણછોડભાઈ ગોયલ દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવેલું. શિલ્ડના દાતા ચંપકભાઈ ટાંકને સન્માનપત્ર આપીને સન્માનિત કરવામાં આવેલા. સમસ્ત પ્રજાપતિ કુંભાર સમાજના કુલ 65 જેટલા તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવેલા. તમામ મહેમાનોએ સમાજને વિવિધ પ્રવૃત્તિઓની જાણકારીઓ આપેલી, સમાજને એકમેક બનીને રહેવાની હાકલ કરેલી. આ કાર્યક્રમમાં આ તાલુકાના ગુર્જર, કડિયા, વાટલિયા, સોરઠિયા અને મારુ સમાજના એમ તમામ સમાજના આગેવાનો વિશાળ સંખ્યામાં બહેનો અને આગેવાનો ઉપસ્થિત રહી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવેલ. આ કાર્યક્રમમાં આભાર વિધિ અમિતભાઈ ટાંકે કરેલી તેમજ સ્ટેજ સંચાલન ભૂપતભાઈ પાંડવે કરેલું. કાર્યક્રમમાં શિવશ્વાન દ્વારા અને સાઈનાથ મંડપ તરફથી ખૂબ સારી સેવા મળેલી. સમગ્ર કાર્યક્રમનું યુટ્યુબ ઉપર લાઈવ પ્રસારણ મનસુખભાઈ વાઘેલા દ્વારા કરવામાં આવેલું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ગ્રુપના તમામ સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવેલી. કાર્યક્રમના અંતમાં અલ્પાહાર કરી આ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવેલ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
આજના કાર્યક્રમ વિશે ટૂંકી માહિતી આપશો?
હા, આજે અમારો અહીંયા રાજુલા તાલુકાના સર્વગૌળના વિદ્યાર્થીઓનો આઠમો સન્માન સમારંભ અને શુભેચ્છા મિલન યોજાઈ ગયું. દર વખતે અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ વડોદરા દ્વારા અમારા જ્ઞાતિના ભામાશા એવા દલસુખભાઈ વર્ષોથી વિદ્યાર્થીઓને પ્રેરણા આપે છે અને એ પ્રેરણા દ્વારા અમે તાલુકા તાલુકાએ છેવાડાના ગામડાના વિદ્યાર્થીઓને માહિતગાર કરી, એની માર્કશીટ મગાવી અને અમે આ સન્માન યોજીએ છીએ. સાથે સાથે આમાં નંબર આવ્યા પછી રસિકભાઈ, અમે દરેક વિદ્યાર્થીના વાલીઓને અને વિદ્યાર્થીઓને બે બે વખત માહિતગાર કર્યા છે કે તમારા સંતાનનો નંબર આવ્યો છે ને આટલા માર્ક છે ને અમે આ તારીખે એનું સન્માન કરવા ઈચ્છીએ છીએ, તો તમે બધા હાજર રહો. આ રીતે રાજુલા તાલુકામાં ગુર્જર પ્રજાપતિ, કડિયા સમાજ, વાટલિયા સમાજ, સોરઠિયા સમાજ, મારુ સમાજ, આમ પંચગોળ છે અને પંચગોળનું કામ અમારા 8 વર્ષ સતત ચાલુ છે અને એમાં અમને અખિલ ગુજરાત પ્રજાપતિ ગુજરાતમાંથી દલસુખભાઈ અને આ ટીમ છે, અમને સતત માર્ગદર્શન પૂરું પાડે છે. અસ્તુ.
ગુજરાત પ્રજાપતિ વડોદરા સંચાલિત રાજુલા તાલુકા જે વિદ્યાર્થી સન્માનનો કાર્યક્રમ અને સ્નેહમિલનનું આયોજન કર્યું હતું, એમાં અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ રાજુલા તાલુકાના સૌ વિદ્યાર્થીઓને સંઘ વતી સન્માન કરવામાં આવ્યું અને એને શિક્ષણ વધુ વધુ શિક્ષણ મળે તે માટે એને પ્રોત્સાહન કરવામાં. અમારા અધ્યસ્થાપક આદરણીય દલસુખભાઈ પ્રજાપતિનું કાયમ માટે એવો નિયમ છે કે ગુજરાતની અંદર એક પણ પ્રજાપતિનો દીકરો શિક્ષણથી વંચિત ન રહે તે માટે દરેક તાલુકાની અંદર આવા વિદ્યાર્થી સન્માન જેવા કાર્યક્રમો કરતા હોય છે. એ જ રીતે આ તાલુકાની અંદર જે અમારા પ્રમુખ છે રણછોડભાઈ અને એમની ટીમ ખૂબ સારું આ શિક્ષણનું કાર્ય સંભાળી અને વિદ્યાર્થીનું સન્માન કર્યું છે. તે બદલ અહીંની ટીમને અને અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘના હું અભિનંદન આપું છું કે આવા નવા કાર્યક્રમ તમે રાજુલા તાલુકામાં કરો. સર્વગોળ પ્રજાપતિ અને અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘની જે તાલુકાની ટીમ છે એમને અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ વડોદરા તરફથી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આજે આઠમો કાર્યક્રમ કરવામાં આવ્યો છે તે બદલ સૌને હું રાજુલા વતી રાજુલાના સૌ હોદ્દેદારોને અભિનંદન અને વંદન કરું છું.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.